આજે આપણે લગભગ તો હે ને જો ક્યાંય નહીં જવાનું થાય તો દોરો પાવાનો છે. તો મિત્રો, આજે આપણે દોરો પાવાની વાત છે.
આવશે 1000 રૂપિયા, 3000 મીટર આવશે.
તું ચોથો હે, તમે ચારે
ટોપ ચાર અહીંયા બેઠા હતી.
ટોપ ચાર બેઠા હે, એમાં પણ મારો ચોથો નંબર છે.
પતંગ કેમ જો મીંડો તોડવા.
અને રુદ્ર છે એ એના દોસ્તાર આવ્યા તેથી ગયો છે કે. કેમ છો મિત્રો, મજામાં મજા મજા છો? સ્વાગત છે મારા નવા વ્લોગમાં. અને આજ છે રવિવાર અને રવિવારે તો શાંતિ હોય ને. ગુડ મોર્નિંગ અને ખૂબ ખૂબ હાર્દિક સ્વાગત છે. અને જો 7:45, 8:30 થયા છે અને હજી બધા સુવામાં છે. રુદ્ર સૂતો છે અને આપણે 8:30 જેવું થયું ને ઉઠી ગયા, એટલે જાગી ગયા. ને જો આ ભાઈ મોબાઈલમાં પડ્યો છે, જાગી ગયો.
આજે આપણે શું કરવાનું છે?
આજે આપણે લગભગ તો હે ને જો ક્યાંય નહીં જવાનું થાય તો દોરો પાવાનો છે. તો મિત્રો, આજે આપણે દોરો પાવાની વાત છે કે દોરો આપણે પાઈ લઈએ. એટલે જો બાકી હવે નાસ્તા પાણી તૈયારી થાય છે. શું બનાવવા છે?
હાય ગાઈસ, કેમ છો બધા?
મજા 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 મજા. તો શું બનાવવાનું છે?
ગુડ મોર્નિંગ બધાયને.
Good morning. શું બનાવવાનું?
મેથીના થેપલા અત્યારમાં નાસ્તામાં.
મેથીના થેપલા. તો આપણે હવે ગરમ પાણી કરી લઈએ પીવાનું.
એને આ છે ને અમે ઓલી
જો મિત્ર, આ કંઈક બનાવ્યું.
આ ગોળી બનાવી ને ખાઈ લે. હાલે, આ ગોળ ને ઓલી બનાવેલી છે, શરદી છે તો આ ખવાઈ જાય.
આ શરદીનું ઉધરસ છે ને, તો આ દેશી દવા કંઈક બનાવી છે.
હજી એક ખાઈ જાય એટલે છે ને તારા ગળામાંથી કફ નીકળી જાય.
આ ગોળ અને સૂંઠના પાવડરથી બનાવેલી છે, તે એને ખવડાવવાની હતી, મેં ખવડાવી બે ગોળી ધરાર મારી. અને હવે નાસ્તો પાણી બને છે તો નાસ્તો પાણી કરી અને પછી આપણે કન્ટિન્યુ કરશું. તો આપણે ગરમ પાણી પી લઈએ. અમારે બહુ અહીંયા ઠંડીનો જોર બહુ છે. તમારે કેવું છે કોમેન્ટમાં જણાવજો, કારણ કે 2-3 દિવસ ત્યાં ઠંડી બહુ પડે છે. તો ચાલો હવે આપણે ગરમ પાણી પી લઈએ. તો ફાઇનલી મિત્રો, આપણે નાસ્તા પાણી કરી અને તૈયાર થઈ ગયા છે. આપણે જઈએ છીએ કેશોદ. 10:30 જેવું થયું છે ને કેશોદ ખબર કાઢવાનું જવું છે કાકાની ને બધાની, અને ગઢાડી જવાનું છે. તો ચાલો હવે ત્યાં જઈને જ મળીએ. તો હવે આપણે નીકળીએ છીએ. અને જો આ રુદ્રને હજી લાયસન્સ વિના આપણે દેતા નથી ને તો દોરાવીને કાઢે હો ગાડી. લાયસન્સ વિના ગાડી આપવાની નહીં. અને હેલ્મેટ પહેરી લીધું છે. અને હા, આપણે જાકેટ લઈ લે. હે.
હા, તો હાલો આમ જાય. તો જો અહીંયા આપણે દક્ષનો દોરો લેવાનો બાકી હતો, તો દોરો લઈ લે, મેળ આવે તો. હે, આમાં કેટલું આવે?
ના, આ નવરંગ આવશે 1000 રૂપિયા, 3000 મીટર આવશે.
કેશોદમાં એન્ટર થઈ ગયા છે અને જાય આપણે કાકાની ઘર બાજુ જાય. કેશોદમાં એન્ટર થઈ ગયા છે. તો ચાલો હવે ત્યાં જઈને બતાવીએ. તો આપણે હવે નીકળી ગયા, કાકાની બધાની ખબર કાઢી લીધી છે અને આપણે એ કાકા પાસે જવું હતું પણ એ હાજર નથી. તો હવે આપણે દક્ષનો દોરો લઈ અને આપણે નીકળી જાય ઘરે. તો ચાલો. કેના મિત્રો, અહીંયા જો કેશોદ આપણે છે એક મોલ શ્રીરામનો, અહીંયા જોઈ લે, જો દોરો બોરો મળી જાય આપણા ભાવમાં તો લઈ લે. ચાલો પૂછી લઈએ. છે તો મસ્ત બધી. ચાલો લઈ આનો ટીંગલી લે. તો ફાઇનલી મિત્રો, હવે આપણે કેશોદમાં પહેલી વખત ફર્સ્ટ ટાઈમ ગરનાળામાં જઈએ, ગરનાળામાં નીકળીએ. આજે ગરનાળામાંથી જોઈ લઈએ કેશોદના ગરનાળામાં. ઓહો, આ તો આની આપણે હે ને અહીંથી લેવાની ગણતરી છે. જો આ ફિરકી કેટલા કીધા ભાઈ તમે? ક્યાં બતાવો તો? જ્યાં 350માં આવે એમ છે. તો હવે એ લેસ કરી અને બાર્ગેનિંગ કરીને કેટલામાં દે એ પ્રમાણે લઈ લે. ચાલો હવે આપણે લઈને ફાઇનલી મિત્રો, આપણે આવી ગયા ઘરે અને જો 5:30, 6 જેવું થઈ ગયું. અને જો ફાઇનલી આને ખર્ચો કરાવ્યો પાર રહ્યો. જો આ લીધી ફિરકી બીજી ભાઈની લેતા, બે ભાઈ હોટેલ લેવી પડે ને.
ક્યાં બીજી રીત?
ક્યાં ભાઈની?
મારી.
આની બીજી લેતાય. બે ફિરકી લેવડાવીને એના હાટું તો આવ્યો તો દોરો લેવા હાટું. આવી ગયા.
આવી ગયા, થાકી ગયા.
થાકી ગયા ને? આપણે કાકાની ખબર કરવા ગયા હતા, કાકાને સારું છે. બે હારે રાખ, બેને એક હરખી જ લેવી પડે. છેવટે લેવડાવ્યો પાર, એટલે તો એ આવ્યો તો હાકડ કરવા. અહીંથી જ લેવી પડી, કેશોદથી પાછો મેળ ના આવ્યો. જો, બેને અલગ અલગ લીધી છે, તો એક જ કંપનીની લીધી, અલગ અલગ.
લેવી તો પડે ને, પતંગ લીધી, પતંગ લીધી.
તો પતંગ લીધી પછી દોરો તો લેવો જ પડે.
દોરો તો લેવો જ પડે. પતંગ દોરા વિના પતંગ કેમ ઉડાડવી કે ને? એ દોરા વિના પતંગ કેમ? જો મીંડો તોડવા.
અને રુદ્ર છે એ એના દોસ્તાર આવ્યા તેથી ગયો છે કે સાયકલ હાંકવા.
તો જો ખેતનો એવો ભાઈ.
કેમ છે?
ખેંચનો.
વસૂલ છે ને?
ખેંચનો.
તૂટતો નથી તોડજો, મન મન તૂટે. તૂટી ગયો.
એવો તો પછી હોય ને.
એમ તો હોય ને પછી, હા.
તો પછી હા હોય ને, એમ તો ન હોય.
અને રુદ્ર ગયો હે ક્યાં?
રમવા.
સાયકલ લઈને. અને આપણે આવીને હવે ઘડીક બેઠા. તો આજે કેશોદ ગયા હતા મિત્ર, કાકાને મજા નહોતી તે ખબર કાઢવા ગયા હતા. તો હવે સારું છે, નથી વાંધો. તો ચાલો હવે આપણે ઘડીક બેઠા પછી બ્લોગનું એન્ડ કરશું. તો દક્ષને હે ને આપણે દોરો લેતા હોય ને એનો ભરોસો નથી, પાકો છે કે નહીં ચેક કરે. બોલો, અત્યારે છોકરાઓ જો જો એ આવી રીતના ચેક કરે.
આવું કાગળ કાપે, આમ આમ ના હોય ચીંકુ.
જો આ ડબલ ડબલ વડો કર્યો કાગળનો ને એ કાગળ કાપશે એવો. મિત્રો, જો આવી રીતના કાગળ કાપશે.
છે ને પાકો? હે?
હવે હવે તમે ઓલો કરો. ના ના, પાંચ વડો.
કેવો મસ્ત દોરો છે ઝીંકુ, બહુ મસ્ત છે દોરો જો.
કેટલા વડા પણ એટલે કઈ કે આને તને શું આવડે? લે, એમ તો
દોરો તૂટે કે કાગળ તૂટે?
કાગળ એ તૂટે, મજબૂત છે કાંઈ એમ તો.
હે, કાગળ તૂટ્યું કે દોરો તૂટ્યો તો?
મૂકી દે ભાઈનો બોલો. તો મિત્ર, હવે હે ને આપણે આવી તો ગયા, પણ હવે રુદ્ર ગયો તો આમ એ આવી ગયો ને એના મિત્ર આવ્યો છે મળવા. જો એક આ મયંક નામ છે, મયંક, મયંક પાલ ને બીજો જયદીપ. જયદીપને તો તમે ઓળખો જ છો, એ તો બ્લોગમાં હોય જ કાયમી માટે ટ્યુશન જવા માટે. મયંક, તું કેટલામાં ભણે? રુદ્રની આયરે છે, એના જ ક્લાસમાં છે? અચ્છા, એવું હે, સરસ. આમ જ ગયા હતા, રમવા ગયા હતા?
હા, એ લઈ ગયો તો.
આ એક નંબર આગળ હે, ઓલો બે નંબર આગળ હે ને રોહન ત્રણ નંબર આગળ મારાથી. આ ત્રીજો, ઓલો બીજો, રોહન પેલો ને હું ચોથો.
તું ચોથો હે. તમે ચારે
ટોપ ચાર અહીંયા બેઠા છે અત્યારે.
ટોપ ચાર બેઠા હે, એમાં પણ મારો ચોથો નંબર છે, મારા છોકરાનો ચોથો નંબર છે. ત્રીજો મયંકનો છે, બીજો જયદીપનો છે અને પેલો છે એ રોનકનો. એ પોતે રુદ્ર કહે છે, બોલો. અને રુદ્રને ભલે એના મિત્ર છે એટલે તો આ રુદ્રના મિત્ર હતા. તો ચાલો હવે એ બેઠા છે તો આપણે બેઠીએ સાથે. તો ચાલો, ભાઈના ફિરકી લાવ્યો ને એ બતાવે છે જો.
એ મારી હે, મેં ખોલ્યું.
જો દક્ષભાઈ રુદ્રભાઈને બતાવે કે હું ફિરકી લેતા આવ્યો.
આ તારી છે રુદ્ર.
કલર અલગ.
હા.
અલગ છે કલર હે? મેં કઈ જોઈ નથી.
બ્લુ કલર છે.
મસ્ત હે ફેવરિટ.
હા, મારો બી ફેવરેટ.
તો તાર કયો છે? પિંક.
હવે એના મિત્રો છે એ નાસ્તો કરી લે. આ બાજુ આવતા રહ્યો. નાસ્તો કરી લે, નાસ્તો કરી લ્યો. આમ હરખો બે નહીં અને તો અમારાને તો માન જ કરવા.
કાં લ્યો ને.
ભાઈ, અત્યારે ને મમ્મી પપ્પા આવી ગયા. હું ઓલા મારા દોસ્તાર મયંકને મૂકી આવ્યો અને અહીંયા મમ્મી હવે રોટલી એવી બનાવે. મમ્મી, હું બનાવ્યું શાક?
સેવ ટમેટાનું શાક બનાવ્યું, રોટલી, ખીચડી.
અચ્છા, વેરી ગુડ. ચાલો, thank you. અને અત્યારે જીંકુ પપ્પાને હવે મજા જેવું હે નહીં. જો તમને દેખાડ, પપ્પાને હવે મજા જેવું હે નહીં. પપ્પા, શું થયું?
તાવને લગભગ આવે ભાઈ.
અચ્છા, ગેટ વેલ સૂન. અત્યારે હવે આપણે હવે પપ્પાને હુવા દઈએ અને જીંકુને હવે સારું થઈ ગયું હે થોડું ઘણું. આ અત્યારે અહીંયા શેક કરે છે યજમાનો, એ હેક કરે તાપણું. જીંકુ, સારું હવે? નેટ ચાલુ કરજો તો, નેટ. હા, હોટસ્પોટ, હોટસ્પોટ ઓલું હું નથી કરી જાતો ઈ. તો અત્યારે ને હવે જીંકુ અહીંયા ચેક કરે છે, પપ્પાને મજા જેવું હે નહીં. હું અત્યારે હમણાં લેસન કરતો હતો. જો તમને આજનો વિડીયો સારો લાગ્યો હોય તો લાઈક કરી દેજો, ચેનલને કરી દેજો સબસ્ક્રાઈબ. મળ્યો તમને કાલે જલ્દી નવા બ્લોગમાં. Bye bye, see, good bye and take care.